દોસ્તો, સ્વાગત છે આપ સૌનું Career Mahieti ચેનલમાં. દોસ્તો, ગુજરાત સરકારના ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા પશુ ચિકિત્સા અધિકારી એટલે કે વેટરિનરી ઓફિસરની જગ્યા ઉપર ભરતી માટે હાલમાં નોટિફિકેશન પ્રસિદ્ધ થયેલ છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે ખાસ તો આ ભરતી સંદર્ભે સંપૂર્ણ માહિતી મેળવીએ. દોસ્તો, જો ચેનલની મુલાકાત પહેલી વાર લઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, એપિસોડને લાઇક અને શેર પણ કરી દેજો. હવે દોસ્તો, અહીં જીપીએસસી દ્વારા જે પશુ ચિકિત્સા અધિકારી ગુજરાત પશુપાલન સેવા વર્ગ 2ની ખાલી જગ્યા ઉપર ભરતી માટે હાલમાં જે ઓફિશિયલ નોટિફિકેશન પ્રસિદ્ધ કરેલ છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અહીં જીપીએસસી દ્વારા જાહેરાત ક્રમાંક 142/2024-25 અંતર્ગત કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ હસ્તકની પશુ ચિકિત્સા અધિકારી ગુજરાત પશુપાલન સેવા વર્ગ 2ની જગ્યા ઉપર ભરતી માટે હાલમાં નોટિફિકેશન પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. દોસ્તો, આ ભરતી સંદર્ભે જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે 28 ફેબ્રુઆરી 2025ના રોજ બપોરે 1 કલાકે જીપીએસસીની જે વેબસાઇટ છે તેના ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે તથા આ માટે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 15 માર્ચ 2025 રાખવામાં આવેલ છે. હવે દોસ્તો, આ ભરતી સંદર્ભે આપણે વેકેન્સીની માહિતી મેળવીએ તો જીપીએસસી દ્વારા પશુ ચિકિત્સા અધિકારી વર્ગ 2ની કુલ 261 જગ્યા ઉપર ભરતી માટે હાલમાં નોટિફિકેશન પ્રસિદ્ધ થયેલ છે. આ 261 જગ્યાઓમાં જે કક્ષાવાર જગ્યાઓ છે તેમાં બિન અનામત 92 જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ 26 જગ્યા, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસઈબીસી 68 જગ્યા, અનુસૂચિત જાતિ 18 જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે 57 જગ્યાઓ ફાળવેલ છે. તેમજ કક્ષાવાર જે જગ્યાઓ છે તેમાં મહિલા ઉમેદવારો માટે જે અનામત જગ્યાઓ છે તેમાં બિન અનામત 30 જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગ 9 જગ્યા, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ 22 જગ્યા, અનુસૂચિત જાતિ 6 જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે 19 જગ્યાઓ ફાળવેલ છે. અહીં દિવ્યાંગ ઉમેદવારો માટે 39 જગ્યા તેમજ માજી સૈનિકો માટે પણ 2 જગ્યા ફાળવેલ છે. હવે જે દિવ્યાંગ ઉમેદવારો માટે જે જગ્યાઓ ફાળવેલ છે તેમાં કઈ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા હોય તે ઉમેદવારો માટે કેટલી જગ્યા ફાળવેલ છે તેની માહિતી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે દોસ્તો, આ ભરતી સંદર્ભે આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશનની માહિતી મેળવીએ તો આ માટે વેટરનરી સાયન્સ અને એનિમલ હસબન્ડરીમાં સ્નાતકની ડિગ્રી એટલે કે Bachelor of Veterinary Science and Animal હસબન્ડરીનો જે કોર્સ કરેલો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે, અથવા તો ડિગ્રી ઇન વેટરનરી સાયન્સ કરેલ હોય, અથવા તો એનિમલ હસબન્ડરી એટલે કે બેચલર ઓફ વેટરનરી સાયન્સ અથવા તો એનિમલ હસબન્ડરીનો કોર્સ કરેલો હોય તો તેવા ઉમેદવારો અરજી કરી શકે છે.
અહીં ઉમેદવાર કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી પર ધરાવતો હોવો જોઈએ, તેમજ ઉમેદવારને ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાની જાણકારી પણ હોવી જરૂરી છે. અહીં વેટરનરી સાયન્સની ડિગ્રી મેળવ્યા બાદ ઉમેદવારે ગુજરાત વેટરનરી કાઉન્સિલ અથવા તો વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની અંદર રજિસ્ટ્રેશન પણ કરાવેલ હોવું જરૂરી છે. હવે અહીં જે પશુ ચિકિત્સા અધિકારી વર્ગ 2ની જે પોસ્ટ છે તેની ઉપર જે પણ ઉમેદવારો નિમણૂક મેળવશે તેમને રૂપિયા 44,900થી 1,42,400ના સ્કેલમાં પગાર ધોરણ ઉપરાંત સરકારશ્રીના નિયમ અનુસાર અન્ય અનેક લાભો પણ મળવાપાત્ર થશે. હવે અહીં એજ લિમિટ છે, તો એજ લિમિટની અંદર અહીં અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે 15 માર્ચ 2025ના રોજ ઉમેદવારની વય 35 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. હવે આ જે એજ લિમિટ છે તેમાં જે અનામત કક્ષાના ઉમેદવારો છે તેમને ઉપલી વયમાં છૂટછાટ પણ મળતી હોય છે. જેમ કે બિન અનામત સામાન્ય વર્ગના જે મહિલા ઉમેદવારો છે તો તેમને ઉપલી વયમાં 5 વર્ષ, મૂળ ગુજરાતના જે એસસી, એસટી, એસઈબીસી અથવા તો ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે તો તેમને ઉપલી વયમાં 5 વર્ષ, મૂળ ગુજરાતના એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ ના જે મહિલા ઉમેદવારો છે તો તેમને ઉપલી વયમાં 10 વર્ષ, તેમજ શારીરિક અશક્તતા ધરાવતા એટલે કે જે વિકલાંગ ઉમેદવારો છે તેમને ઉપલી વયમાં 10 વર્ષની છૂટ મળશે. માજી સૈનિક તેમજ ગુજરાત સરકારના કર્મચારીઓ માટે જે કાંઈ છૂટછાટની માહિતી આપેલ છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે દોસ્તો, આ ભરતી સંદર્ભે આપણે સિલેક્શન પ્રોસેસની માહિતી મેળવીએ તો અહીં સૌપ્રથમ ઉમેદવારોની પ્રાથમિક કસોટી, પ્રાથમિક કસોટીના પરિણામને આધારે આગળ ઉપર રૂબરૂ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. હવે જે પ્રાથમિક કસોટી છે તો પ્રાથમિક કસોટી સામાન્ય રીતે ભાગ 1 સામાન્ય અભ્યાસ છે તો તે મે જૂન 2025માં, તેમજ ભાગ 2 જે સંબંધિત વિષયનું પેપર છે તે જૂન જુલાઈ 2025માં લેવામાં આવશે. પ્રાથમિક કસોટીનું પરિણામ તેમજ રૂબરૂ મુલાકાતનો સંભવિત માસ છે તે હવે પછી આયોગ દ્વારા જાહેર કરવામાં આવશે. હવે દોસ્તો, અહીં આ જગ્યા માટે નિમણૂક માટે ઉમેદવારની પસંદગી પ્રાથમિક કસોટી અને રૂબરૂ મુલાકાત યોજીને કરવામાં આવશે. પ્રાથમિક કસોટીના ગુણ ક્રમાનુસાર જરૂરી અરજીઓની ચકાસણી કરી ઉમેદવારોને રૂબરૂ મુલાકાત માટેની પાત્રતા ભરતી નિયમો, આયોગના કચેરી હુકમ અને સરકારની પ્રવર્તમાન જોગવાઈઓ અનુસાર નક્કી કરાશે. પ્રાથમિક કસોટીમાં ઉમેદવાર 15%થી ઓછા ગુણ મેળવશે તો તેમને રૂબરૂ મુલાકાત માટે પાત્ર ગણવામાં આવશે નહીં. આ કસોટીનું માધ્યમ આયોગ અન્યથા નક્કી કરશે નહીં તો ગુજરાતી જ રહેશે. પ્રાથમિક કસોટી સામાન્ય રીતે સંભવતઃ અમદાવાદ કે ગાંધીનગર ખાતે લેવામાં આવશે અને ઉમેદવારે તેમાં સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે.
હવે અહીં સામાન્ય અભ્યાસના 100 ગુણના 100 પ્રશ્નો અને સંબંધિત વિષયના 200 ગુણના 200 પ્રશ્નો એમ કુલ 300 ગુણના 300 પ્રશ્નો રહેશે. આ પ્રાથમિક કસોટીના સામાન્ય અભ્યાસ ભાગ 1ના પ્રશ્નપત્ર માટે 60 મિનિટ અને સંબંધિત વિષય ભાગ 2ના પ્રશ્નપત્ર માટે 120 મિનિટનો સમય ઉમેદવારોને આપવામાં આવશે. અહીં રૂબરૂ મુલાકાત માટે આયોગની સૂચનાઓ ધોરણો મુજબ જાહેરાતમાં દર્શાવેલ કેટેગરી વાઇઝ જગ્યાની સંખ્યાને ધ્યાને લઈ અહીં જણાવેલ છે તે મુજબ આગળ ઉપર ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવશે. અહીં પ્રાથમિક કસોટી અને રૂબરૂ મુલાકાત દ્વારા થતી ભરતી પ્રક્રિયામાં ઉમેદવારોની આખરી પસંદગી 50% ગુણભાર પ્રાથમિક કસોટીના 300 ગુણમાંથી મેળવેલ ગુણ અને 50% ગુણભાર રૂબરૂ મુલાકાતના 100 ગુણમાંથી મેળવેલ ગુણના આધારે કરવામાં આવશે. એટલે કે પ્રાથમિક કસોટીમાં 300 ગુણમાંથી મેળવેલ ગુણને 50% ગુણભાર અને રૂબરૂ મુલાકાતના 100 ગુણમાંથી મેળવેલ ગુણનો 50% ગુણભાર ગણી કુલ 100 ગુણમાંથી ગુણ આપવામાં આવશે. હવે અહીં અરજી ફીની આપણે માહિતી મેળવીએ તો અહીં બિન અનામત વર્ગના ઉમેદવારોએ ઓનલાઈન અરજી સમયે રૂપિયા 100 ફી પ્લસ જે કંઈ પોસ્ટલ ચાર્જ લાગુ પડે તે ફી ભરવાની રહેશે. અહીં ઉમેદવારો પોસ્ટમાં ચલણ ભરી અથવા તો ઓનલાઈન બંને વિકલ્પ આપેલા છે, તે બંને વિકલ્પના માધ્યમથી ફી ભરી શકશે. હવે જ્યારે મૂળ ગુજરાતના જે અનામત કેટેગરીના ઉમેદવારો છે, એટલે કે મૂળ ગુજરાત રાજ્યના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગ, માજી સૈનિક અને દિવ્યાંગ ઉમેદવારો છે, તો તેમણે અહીં કોઈ પણ પ્રકારની અરજી ફી ભરવાની રહેશે નહીં. તો આ પણ બાબત ખાસ ધ્યાનમાં રાખવી. અહીં આયોગ દ્વારા જરૂર જણાય તો નીચે મુજબની ફી સંમતિપત્ર માટેની ડિપોઝિટ તરીકે પણ ઉમેદવારોએ ભરવાની રહેશે. એટલે કે આગળ ઉપર આયોગ દ્વારા પરીક્ષા આપવા માટેની સંમતિ માટેનું સંમતિપત્ર ભરવા માટે જણાવવામાં આવેલ, તો તે સમયે ઉમેદવારોએ જે બિન અનામત ઉમેદવારો છે તેમણે 500 રૂપિયા અને અનામત કક્ષાના ઉમેદવારો, મહિલા ઉમેદવારો, દિવ્યાંગ ઉમેદવારોએ રૂપિયા 400 ફી ડિપોઝિટ પેટે ભરવાની રહેશે. હવે દોસ્તો, આ ભરતી અંગે તમારે વિશેષ માહિતી જોઈતી હોય તથા આ માટે ઓનલાઈન અરજી કરવી હોય તો તમારે જીપીએસસીની જે અહીં વેબસાઇટ આપેલ છે gpsc-ojas.gujarat.gov.in, આ જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર તમારે સંપર્ક કરવાનો રહેશે. દોસ્તો, આ ભરતી સંદર્ભે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 15 માર્ચ 2025 રાખવામાં આવેલી છે, તો આ પણ બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવી. અને આ ભરતી સંદર્ભે જે કાંઈ પરીક્ષાનો સિલેબસ છે તે સિલેબસની માહિતી પણ જે જીપીએસસીની વેબસાઇટ છે gpsc.gujarat.gov.in, આ વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. તો ખાસ તો તમારે આ વેબસાઇટ પણ ખાસ જોતા રહેવી.
દોસ્તો, આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી હંમેશા તમને મળી રહે એવું તમે ઈચ્છતા હો તો જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. માહિતીને લાઇક અને શેર પણ કરી દેજો. તો દોસ્તો, ફરી પાછા આપની કારકિર્દી માટે ઉપયોગી આવી જ અગત્યની માહિતી સાથે મળીએ, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ. હંમેશા ખુશ અને હેલ્ધી રહો એવી ઈશ્વરને પ્રાર્થના.